નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, અત્યારે હાલ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા C C E એટલે કે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશનની ઓનલાઈન એક્ઝામ્સ વિવિધ ગુજરાતના જિલ્લાઓમાં હાલ ચાલી રહી છે. તો મિત્રો, ગુજરાતી ભાષાના પંદર માર્ક્સ આ પરીક્ષાઓમાં પૂછાઈ રહ્યા છે પ્રિલિમ્સ એક્ઝામમાં. તો ગુજરાતી ભાષાનો ખૂબ જ અગત્યનો વ્યાકરણનો ટોપિક્સ એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ, કે જે અત્યાર સુધીની જે શિફ્ટો પૂરી થઈ છે મિત્રો ઓનલાઈન પરીક્ષાની સીસીઈની, તેમાં પૂછાઈ ચૂક્યા છે અને વારંવાર પૂછાઈ શકે તેવા પચાસ કરતાં વધારે શબ્દ સમૂહ મોસ્ટ આઈએમપી. જો તમે આ શબ્દ સમૂહ ગોખી લેશો તો મિત્રો ચોક્કસથી તમને શબ્દ સમૂહને લગતા બે માર્ક્સ અથવા તો એક માર્ક્સ આ પરીક્ષામાં આપ પ્રાપ્ત કરી શકશો. સાથે જ મિત્રો, આ વીડિયો આવનારી જીએસઆરટીસી કંડક્ટર, પોલીસ વિભાગની કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે લેખિત એક્ઝામ આવવાની છે, સાથે જ હાઈકોર્ટની જે પરીક્ષાઓ આવે છે, તમામ જે ગુજરાત સરકારની વર્ગ ત્રણ ચારની પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી આપણે નીવડવાનો છે. તો મિત્રો, જાણીએ આજના વિડીયોમાં શબ્દ સમૂહ માટે શબ્દના કુલ પચાસ જેટલા શબ્દ સમૂહો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, આવા જીકેના વીડિયો અને સરકારી કર્મચારી પેન્શન અને યોજનાના પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો જાણીએ મિત્રો મોસ્ટ આઈએમપી શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો મિત્રો, પહેલો છે ઘોડેસવાર ટુકડીનો નાયક. તો જવાબ આવશે મિત્રો શબ્દ સમૂહ ઘોડેસવાર ટુકડીનો નાયક માટે જે શબ્દ સમૂહ માટે શબ્દ આવશે રસાલદાર. બે નંબર છે વરને પોંખતી વખતે વપરાતી વસ્તુઓ, શબ્દ સમૂહ માટે શબ્દ આવશે ધૂનસળ મુસળ. ત્રીજું છે નાના વાછરડાને પૂરવાનું મકાન, જેનો શબ્દ સમૂહ માટે શબ્દ આવશે વાછર વેલ્યુ. ચોથું છે ઘેટાની લડાઈ, તો શબ્દ સમૂહ માટે શબ્દ છે હોડું યુદ્ધ. પાંચ છે મિત્રો શબ્દ સમૂહ ભૂખ્યા અને દુઃખી લોકોનું ટોળું, શબ્દ સમૂહ માટે શબ્દ આવશે મઉ. છઠ્ઠું છે મિત્રો નમાજ પડવાની ચટાઈ, શબ્દ સમૂહ માટે શબ્દ છે મુસલ્લો. સાતમું છે મિત્રો જમીનદારે ઉઘરાવી આપેલ મહેસૂલ, શબ્દ સમૂહ માટે શબ્દ છે માલગુજારી. આઠમું છે મિત્રો સ્વયંવરમાં વર પસંદ કરવા નીકળેલી કન્યા, જવાબ આવશે વર્યા. નવમું છે મિત્રો કબરનો રખેવાળ, જવાબ આવશે મુજાવર. દસમું છે મિત્રો નાળિયેરી પૂનમે કરાતી દરિયાની પૂજા, જવાબ આવશે એનો બારા પૂજા. એક અગિયારમું છે ઊનનો જાડો ધાબળો, શબ્દ સમૂહ માટે શબ્દ છે બનુસ. બારમું છે ઊંચેથી પડતું મૂકી આપઘાત કરવો તે, જવાબ આવશે ભૃગુપાત. તેરમું છે નાટકમાં આવતી આડકથા, જવાબ આવશે પતાકા. ચૌદમું છે છાસ ઉપરનું પાણી, જવાબ આવશે મિત્રો પરાત. પંદરમું છે શબ્દ સમૂહ શેરનો સોળમા ભાગનું વજન, જેનો શબ્દ સમૂહ માટે શબ્દ આવશે એક અઘોડ અધોડ. સોળ છે ઊંટોનું ટોળું, જવાબ છે મેથડ. સત્તરમું છે ભેંસોનો ગોવાળ, શબ્દ સમૂહ માટે શબ્દ આવશે મેહાર. અઢારમો છે મિત્રો ઘોડા કે જાનવરના વૈદ, શબ્દ સમૂહ માટે શબ્દ આવશે સાલીહોત્રી. ઓગણીસમું છે રણમાં વાતો ગરમ પવન, શબ્દ સમૂહ માટે શબ્દ આવશે સુમુમ.
વીસમું છે ટૂંકું કોર વગરનું ધોતિયું, શબ્દ સમૂહ માટે શબ્દ આવશે સેજિયું. એકવીસ છે સ્ત્રીઓ પરસ્પર ભેટે તે, જવાબ છે સાયા માયા. ત્રીજા પહોરનું જમણ, બાવીસમો શબ્દ સમૂહ, જવાબ આવશે રોંઢો. ત્રેવીસમો શબ્દ સમૂહ છે કારણ વગરનું માથું મારનાર, જવાબ છે વાધુકડું. ચોવીસમું છે રમતમાં છેલ્લી મર્યાદાને આંટી લેવાની ક્રિયા, શબ્દ સમૂહનો શબ્દ છે લક્ષ્યવેદ. પચીસ છે બલોયા બનાવનારી કારીગર, તો બલોયા બનાવનાર કારીગરનો જવાબ છે વલિયાર. છવ્વીસ છે મિત્રો વારસામાં મળેલી દોલત, જવાબ છે મિરાસી. સત્યાવીસમો છે પેઢી દર પેઢી ઉતરતી હકદારી, જવાબ છે મિત્રો ફરજદારી. અઠ્યાવીસ છે પતિપુત્રવાળી સુખી સ્ત્રી, જવાબ છે મિત્રો પુરંદરી. ઓગણત્રીસ છે વારસાથી ભાગમાં લઈ ભાઈથી છૂટો પડેલ, જવાબ આવશે ફટાયો. ત્રીસમો શબ્દ સમૂહ છે પહેલા વરસાદથી ઉગી નીકળેલું ઝીણું ઝીણું ઘાસ, જવાબ છે મિત્રો નાંદરવું. એકત્રીસમો છે શબ્દ સમૂહ સિંહના જેવી પાતળી કેડવાળી સ્ત્રી, જવાબ છે હરિલંકી. બત્રીસ છે વગર કામે ઘેર ઘેર રખડનારી સ્ત્રી, તો જવાબ આવશે ભટક ભવાની. તેત્રીસ છે જેની કુખે રત્ન જેવા સંતાન જન્મે છે તેવી સ્ત્રી, જવાબ છે મિત્રો રત્નકુક્ષી. ચોત્રીસમો શબ્દ સમૂહ છે એક જ વખત જન્મ આપનારી સ્ત્રી, જવાબ છે મિત્રો કાકવંધ્યા. પાંત્રીસમો શબ્દ સમૂહ છે જેનું એક પણ સંતાન મરી ન ગયું હોય તેવી સૌભાગ્યવતી સ્ત્રી, જવાબ છે અખોવન. છત્રીસ છે મિત્રો રજસ્વલા થવા લાગેલી સ્ત્રી, જવાબ આવશે મધ્યમિકા. સાડત્રીસમો છે તાબે થઈને રહેનારી સ્ત્રી, જવાબ છે મિત્રો વસવર્તિની વસવર્તિની. આડત્રીસમો શબ્દ સમૂહ છે જેના સગપણ વિશે વચન અપાઈ ગયું હોય તેવી સ્ત્રી, જવાબ આવશે મિત્રો વાગદત્તા. ઓગણચાલીસમો જેને પિયરમાં કોઈ નથી તેવી સ્ત્રી, જવાબ આવશે નપીરી. ચાલીસમો શબ્દ સમૂહ છે પતિ પત્નીએ ઘર માંડીને રહેવું તે, જવાબ આવશે રહાવટ. એકતાલીસમો શબ્દ સમૂહ છે કુંવારી કન્યાઓને થયેલ સંતાન, જવાબ આવશે કાનીન. બેતાલીસમાં શબ્દ સમૂહ ધોતી લેવાના કલા માટે શબ્દ શબ્દ આવશે ધંતર. તેતાલીસમો શબ્દ સમૂહ છે નવા નવા વસ્ત્રો પહેરનાર, શબ્દ સમૂહ માટે શબ્દ નવલ નિચોર. ચુમ્માલીસમો શબ્દ સમૂહ સ્થાવર જંગમ મિલકતમાં દ્રષ્ટિ, શબ્દ સમૂહ માટે શબ્દ નિધિપ આવશે. પિસ્તાલીસમો પ્રશ્ન શબ્દ સમૂહ છે ભારે ભૂલ કરનારું, જવાબ આવશે ભીખા ભૂલું. છેતાલીસમો જે શબ્દ સમૂહ છે તે વલણું કરવા માટેની ગોળી, જેનું શબ્દ સમૂહ માટે શબ્દ છાગોડ આવશે. સુડતાલીસમો શબ્દ સમૂહ છે ભાગંગા જોનાર નશામાં ભાંગ ગાંજોના નશામાં રહેનારી વ્યક્તિ, તો ભાંગ ગાંજોના નકશામાં રહેનારી વ્યક્તિ માટે શબ્દ સમૂહ છે ચંગી ભંગી. અડતાલીસમો શબ્દ સમૂહ છે પાટમાં એકઠો થતો સાધક સમૂહ, જવાબ આવશે જામૈયો. ઓગણપચાસ છે ખેતર વચ્ચે પાણી ભરાઈ રહે તેવી ખાડાવાળી જગ્યા, જવાબ આવશે જાબ. પચાસમો શબ્દ સમૂહ છે ઠાકોરજીની પૂજા માટે પાણી લાવી આપનારો, જવાબ આવશે જલગારીઓ. એકાવનમો શબ્દ સમૂહ છે સવારનો કુમળો તાપ, જવાબ આવશે ઝેરકી. બાવનમો શબ્દ સમૂહ છે વલોણાની ગોળીના કાંઠા પરનું લાકડું, જવાબ આવશે ડેર. ત્રેપનમો શબ્દ સમૂહ છે વાંચતી વખતે પુસ્તક મૂકવાની ગોળી, જવાબ આવશે ઠવણી.
ચુમ્માલીસમો શબ્દ સમૂહ છે મોરના પીંછાનો બનાવેલ સાવરણો. શબ્દ સમૂહ માટે શબ્દ છે દંડાસણ. પંચાવનમો શબ્દ સમૂહ છે ડંકો વગાડી જાણ કરનારી સાંકેતિક ભાષા. જવાબ આવશે ડંકા પલ્લવી. છપ્પનમો શબ્દ સમૂહ છે કાચું લીલું નારિયેળ, જેના માટે શબ્દ સમૂહ માટે શબ્દ ત્રોફો આવશે. અને છેલ્લો શબ્દ સમૂહ સત્તાવનમો, બે પક્ષો વચ્ચેનો લાંબો પત્ર વ્યવહાર, જેના માટેનો શબ્દ આવશે તુમાર. આમ આજના વિડીયોમાં આપણે મિત્રો અત્યાર સુધીની જે સીસીઈની અલગ અલગ શિફ્ટો થઈ ગઈ તેમાં વપરાયેલ અને સાથે જ આવનારી પૂછાઈ ગયેલ અને આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે તેવા શબ્દ સમૂહ વિશે જાણ્યું. ચોક્કસથી આ વિડીયો આવનારી પરીક્ષાઓમાં આપને ઉપયોગી નીવડે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.